રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગધેથડ ગામ નજીક આવેલ શ્રી ગાયત્રી આશ્રમ ખાતે પરમ પૂજ્ય સંત શ્રી લાલ બાપુના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી થનાર હોય, જે સંદર્ભે ઉપલેટા શહેરના તમામ સમાજના હોદ્દેદારો અને આગેવાનોની એક વિશાળ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ પંદર બાર બે હજાર ચોવીસના રોજ ગુરુદત્ત જયંતિ નિમિત્તે એક શિષ્ય ગુરુનું પૂજન કરી અને બધા સમાજના લોકો વિશાળ સંખ્યામાં સમૂહ ભોજન કરે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. પૂજ્ય સંત શ્રી લાલબાપુ દેશ વિદેશમાં હજારો તેમના અનુયાયીઓ ધરાવે છે. સામાન્ય રીતે ચોમાસા દરમિયાન ગુરુ પૂર્ણિમા હોય છે, ત્યારે ભાવિ ભક્તો પરેશાન ન થાય તે માટે ગુરુદત્ત જયંતિના દિવસે છેલ્લા ત્રણ વર્ષથી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આ વર્ષે પણ ગુરુદત્ત જયંતિના દિવસે ઉજવણી કરવામાં આવનાર છે.
આપણે અહીંયા ગાયત્રી આશ્રમમાં પૂનમ ઉજવવામાં આવે છે. માગસર સુદ પૂનમને રવિવાર તારીખ પંદર બાર જે ગુરુદત્ત જયંતિ છે, એને નિમિત્તે શિષ્યો ગુરુનું પૂજન કરે એટલે પૂજન પણ રાખવામાં આવેલું છે અને સાથે સાથે ભોજન પણ રાખવામાં આવેલું છે. તો આજે ઉપલેટા તાલુકો આખો તો ધુવાડા બંધ છે, પણ ઉપલેટા તાલુકા સિવાયના ગામ બધાય થઈને એકસો ને પંદર ગામ ધુવાડા બંધ કરવામાં આવ્યા છે અને અટાણે તડામાર તૈયારી થઈ રહી છે. અટાણે જો મિટિંગમાં ઉપલેટા લગભગ અડધું ઉપલેટા અહીં આવ્યું છે અને તડામાર તૈયારી કરી રહ્યા છે બધી. અને પંદર તારીખે બધા જેમ ઝાઝા માણસો અહીં ભોજન કરે એ અમારી ભાવના છે. અને ધુવાડા બંધ એને કહેવાય એ ગામને કે જે બધી વસ્તુ થાય એને કહેવાય. જો આ આશ્રમની અંદર અમે ત્રણ વખત તો એવું કરેલું, આ ચોથી વાર થાય છે કે ગાયોને આખા ઉપલેટા તાલુકાના બાવન ગામ છે, એ બાવને ગામમાં ગાયોને નિરણ, પંખીને ચણ, કૂતરાને લાડવા, માછલાને બુંદી, કીડીઓ માટે કીડિયારું એ પૂરવા માટે બાવને બાવન ગામમાં બધે બધી વસ્તુ પુગાડી દીધી છે. અને એ પંદર તારીખે બધાય ગામો ગામ બધાને એનો ઉપયોગ કરશે અને એ કરશે. એને ધુવાડાબંધ ગામ ત્યારે થાય કે બધા જીવ મૂંગા અબોલ પ્રાણી જમે એ એ સરસ બહુ ઉત્તમમાં ઉત્તમ ગણાય એવું ગણીને અમે આ ચોથી વખત આવું રીતે આયોજન કરેલું છે. અને આ આયોજનમાં જે ભાઈઓ સ્વયંસેવકો આજુબાજુ ગામના અને ઉપલેટાના તો ખૂબ માણસો આજે આવેલા છે, એની પાસે આજે આજ મિટિંગ લેવાની છે અને ગામે ગામથી માણસ આવવાનું છે.